જય શ્રી કૃષ્ણ. કેમ છો? ચાલો, આજે આપણે વાઘ આવ્યો રે વાઘ એ વાર્તા કરવાની છે. તૈયાર? એક ભરવાડનો છોકરો હતો. તે ઘણો ટીખળી સ્વભાવનો હતો. એક દિવસ તે ઘેટા બકરા ચરાવવા ગયો. તેને એક ટીખળ સૂઝ્યું કે બેઠા બેઠા કાંઈ ગમતું નથી, ચાલને ગામ લોકોની મશ્કરી કરું. તેણે તો મશ્કરી કરવા માટે થઈ અને ગામ લોકોને બોલાવવાનું શરૂ કર્યું.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, દોડજો રે દોડજો, વાઘ આવ્યો. શું થયું, શું થયું? હા, હું તો તમને મજાક કરતો હતો, ક્યાંય વાઘ નથી. ભાઈ, એવી મસ્કરી ના કરો.
થોડાક દિવસ પછી ફરીથી પાછો તે છોકરો ઘેટા બકરા ચરાવવા માટે આવ્યો. ફરીથી તેને થયું કે ચાલને બેઠા બેઠા ગામ લોકોની મશ્કરી કરવા દેને. ફરીથી તે ગામ લોકોને બોલાવે છે.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, દોડો દોડો, વાઘ આવ્યો, વાઘ આવ્યો.
ફરીથી ગામ લોકો તેના બધાય કામ પડતા મૂકી અને દોડતા દોડતા આવે છે.
ક્યાં છે વાઘ? ક્યાં છે વાઘ? હા હા હા, હું તો તમારી મસ્કરી કરતો હતો.
અને ફરીથી ક્યાંય વાઘને ન જોતા અને તે બાળકની મશ્કરી જોઈ અને ગામ લોકો જતા રહે છે અને કહે છે કે જો હવેથી તું આવી રીતે ખોટું જ બોલીશ, મશ્કરી કર્યા રાખીશ તો ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ જઈશ અને ક્યારેક સાચો વાઘ આવશે તો પણ કોઈ તને બચાવવા માટે આવશે નહીં. ચાલો ચાલો, આનું તો આ રોજનું છે, એમ કરી અને ગામ લોકો જતા રહે છે. આવી રીતે એક દિવસ તે ફરીથી ઘેટા બકરા ચરાવવા આવે છે અને ઘેટા બકરા ત્યાં ચરતા હોય છે ત્યાં સાચેમાં એક વાઘ ત્યાં આવે છે. વાઘને જોઈ અને છોકરો તો ફટાફટ ઝાડ ઉપર ચડી જાય છે અને બૂમો પાડવા લાગે છે.
બચાવો, બચાવો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, બચાવો, બચાવો, દોડજો, દોડજો, કોઈ બચાવો, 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 દોડજો, દોડજો. પણ ગામ લોકોને થાય છે કે આને તો રોજની ટેવ છે, આપણી મસ્કરી જ કરતો હશે, ચાલો આપણે આપણું કામ કરીએ, આપણે ત્યાં જવું નથી એમ વિચારી અને ગામ લોકો ત્યાં જતા નથી. અને અહીં વાઘ તે છોકરાના બધા જ ઘેટા બકરાને ફાડી ખાય છે. છોકરો તેની આ મશ્કરીના કારણે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. તો બાળકો, આવી ખોટી મશ્કરી કરાય? ખોટી મશ્કરી કરીએ આપણે કોઈકની તો ક્યારેક આપણે મુશ્કેલીમાં મુકાઈ શકીએ છીએ. એટલે કોઈ દિવસ આવી ખોટી મશ્કરી કોઈની કરાય નહીં. મજા આવી ને?